ગુજરાતની પ્રગતિમાં નવા મંત્રીઓ ભાગ ભજવે કે ન ભજવે તે પ્રશ્નને નેવે મૂકી દઈએ, પણ વર્ષ બે હજાર સિત્યાવીસની ચૂંટણી ગુજરાત રાજ્ય વિધાનસભા માટે આ નવું મંત્રીમંડળનું વિસ્તરણ ગાંધીનગરની અંદર થયેલું છે. નમસ્કાર, Nirav Mandir યુટ્યુબ ચેનલ ઉપર કમળ અગ્રેસર વર્ષ બે હજાર સિત્યાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણી ઉપર આપણે સમજીએ. ભારતીય જનતા પાર્ટીનું જાતિગત સમીકરણના પાસા છે એ ગોઠવાઈ ગયા છે. નવા મંત્રી શપથવિધિ સમારંભ થયો છે. શપથવિધિમાં એક લાઈન આવે છે કે મારા કર્તવ્ય શ્રદ્ધાપૂર્વક બજાવીશ, પણ સત્તાના મોહમાં અને જાતિગત સમીકરણ તેમજ હાઈ કમાન્ડના આદેશો સાથે આ બધું થઈ શકે છે ખરું? તે ગુજરાતની પ્રજા સમજી શકે છે. તેનો જવાબ વર્ષ બે હજાર સિત્યાવીસની આગામી વિધાનસભાની મુખ્યમંત્રીની ચૂંટણીની અંદર ગુજરાત નક્કી કરશે. સોળમી ગુજરાત વિધાનસભાની ચૂંટણી જે વર્ષ બે હજાર સિત્યાવીસમાં થવાની છે, ત્યારે ભાજપ પક્ષ એકસો બ્યાસી સીટ ઉપર બહુમતી મેળવવાનો એનો લક્ષ્યાંક છે. સૌરાષ્ટ્રની જે અડતાલીસ બેઠકો ઉપર ખાસ રાજકીય કેમેસ્ટ્રી ખીચડી જોવા મળી રહી છે. વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીમાં જો આપણે વાત કરીએ તો ગુજરાતની પ્રજાએ એક પોઈન્ટ પંચોતેર કરોડ લોકોએ મતાધિકારનો ઉપયોગ જ ન કર્યો. મત અધિકારનો ઉપયોગ કરવો એ તો ગુજરાતની પ્રજાએ જાગૃતિ કેળવવાની જરૂરી છે. ગામે ગામ, શહેરે, તાલુકાએ દરેક ગુજરાતની અંદર છે એ લોકો મત આપે એ જરૂરી છે. જો સાવ નીરસ મતદાન થાય અને જાગૃત ગુજરાતી પ્રજા જો યોગ્ય રીતે મત ન આપે તો તેનો ફાયદો સીધો જે તે રાજકીય પક્ષને મળી જતો હોય છે અને પાંચ વર્ષની સરકાર છે એ બની જતી હોય છે. તો વર્ષ બે હજાર ને બાવીસની અંદર ગુજરાત રાજ્યની વિધાનસભાની જ્યારે ચૂંટણી થઈ હતી અને ત્યારે બીજેપી પક્ષને એકસો ને છપ્પન સીટ છે એ મળી હતી. આ વખતે ભવિષ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખીને અડતાલીસ જે સૌરાષ્ટ્રની બેઠકો છે તેમાં ખાસ રાજકીય ખીચડી કે કેમેસ્ટ્રી જોવા મળી રહી છે. સોળ મંત્રીના છવ્વીસ મંત્રી કરવાનું એક કારણ ભાજપ પાર્ટી જે વર્ષ બે હજાર એકવીસની નો રિપીટ થિયરી પણ અપનાવી રહી છે. રાજ્ય સરકારના વહીવટમાં વધુ કાર્યક્ષમતા અને સંતુલન લાવવાના હેતુથી આ પ્રધાનમંડળનું વિસ્તરણ છે એ કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટીના પક્ષના વધતા જોરને ધ્યાનમાં રાખીને કે ભારતીય જનતા પાર્ટી સૌરાષ્ટ્રના પાટીદાર નેતાઓનો સમાવેશ કે નવા પ્રધાનમંડળની અંદર કરેલ છે. પાટીદાર સમાજમાં ચાર લેવા પટેલ અને બે કડવા પટેલ સહિત કુલ છ પાટીદાર, પછાત વર્ગના ચાર, ઠાકોર કોળી સમાજના મોભીઓ છે એ ધારાસભ્યો, બે અનુસૂચિત જાતિ અને બે અનુસૂચિત જનજાતિના નવા ચહેરાઓ પ્રધાનમંડળની અંદર છે. એક બ્રાહ્મણ છે અને બે ક્ષત્રિય ચહેરાઓ પ્રધાનમંડળની અંદર નવા છે. તો નવા અને જૂના બંને ચહેરાઓ છે એ અત્યારે જોવા મળી રહ્યા છે. ભાજપને ગુજરાતના આદિવાસી ભાઈઓ અને બહેનોના જનસમૂહ ભૌગોલિક પટ્ટાઓ ક્ષેત્રે ગુજરાતની અંદર એક સમસ્યાનો અત્યારે સામનો કરી રહ્યો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર મુશ્કેલીઓ અત્યારે તેમને વધી રહી છે, ત્યારે પાટીદાર અને ઓબીસી સમીકરણોને પણ સંતુલિત કરવાનો ભાજપ પક્ષને પડકાર છે. ભારતીય જનતા પાર્ટી વર્ષ બે હજાર સત્તરની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પ્રધાનમંડળની બદલી કરેલી છે, ત્યારે તે વિપક્ષને કોઈ પણ તક વર્ષ બે હજાર સિત્યાવીસની અંદર આપવાના મૂડમાં નથી અને એકસો બ્યાસી સીટ ઉપર વધુને વધુ પ્રભુત્વ મેળવવા માગે છે. હવે ગુજરાત સરકારનું શિક્ષણ વિભાગની અંદર એક વાત કરી લઈએ આપણે કે જે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ હોય છે, એલસી હોય છે, જન્મ પ્રમાણપત્ર હોય છે, વર્ગખંડની અંદર જે શિક્ષક હાજરીપત્રક જે આવે છે તેમાં અટકને ફરજિયાત પાછળ લખાવે છે અત્યારે જે નવા નિયમો છે તે મુજબ. અને ગુજરાતના રાજકારણમાં તમે સમજો કે તમારી જે અટક છે, જ્ઞાતિ છે, એ એક બહુ મહત્ત્વની બની જાય છે. તો એક આ બીજી ગુજરાતની બીજેપીની રાજકીય ખીચડી છે એ ગુજરાતની પ્રજાને જોવા મળે છે. આપણે વાત કરીએ ભારતીય બંધારણની એકસો ચોસઠમી કલમ કે જેની અંદર મુખ્યમંત્રીને રાજ્યપાલ નીમશે અને મુખ્યમંત્રીની સલાહનીથી રાજ્યપાલ બીજા મંત્રીઓને નીમશે અને મંત્રીઓ રાજ્યપાલની મરજી હોય ત્યાં સુધી સત્તા ઉપર, હોદ્દા ઉપર ધરાવે છે. જે એકસો ચોસઠની કલમ છે તેની એક કમાં કોઈ રાજ્યના મંત્રીમંડળના મુખ્યમંત્રી સહિત મંત્રીઓની કુલ સંખ્યા તે રાજ્યની વિધાનસભાના સભ્યોની કુલ સંખ્યાના પંદર ટકાથી વધુ હોવી જોઈએ નહીં, પરંતુ રાજ્યમાં મુખ્યમંત્રી સહિત મંત્રીઓની સંખ્યા બારથી ઓછી પણ ન હોવી જોઈએ. તો આ વાત જે અત્યારે તાજેતરમાં ગાંધીનગરની અંદર સરકારે જે નવા મંત્રીમંડળની રચના કરી તેનો એક આપણે બંધારણીય સમજ છે એ કેળવી. વાત કરીએ પક્ષની કે જ્યારે ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની બદલાવ્યા ત્યારે તો મુખ્યમંત્રી સહિત સમગ્ર પ્રધાનમંડળને છે એ બીજેપી પક્ષે છે એ બદલાવી દીધેલું હતું. આ વખતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મુખ્યમંત્રી પદ તરીકે જાળવી રાખ્યા છે અને આડત્રીસ વર્ષના યુવા જે હર્ષ સંઘવીભાઈ છે તેને નાયબ મુખ્યમંત્રી પદ અને ગૃહ મંત્રાલય જેવા અત્યંત વજનદાર મંત્રાલયની જવાબદારી સોંપાયા છે. આપણા ભારતીય બંધારણમાં નાયબ મુખ્યમંત્રી જેવી કોઈ સત્તા નથી, પણ કદાચ મહારાષ્ટ્ર રાજ્યના રાજકારણમાંથી ગુજરાતમાં આવેલી આ બાબત છે. ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે તો આંતરિક જૂથ વર્ચસ્વને ધ્યાનમાં રાખીને આ બધી રાજકીય બાબતો જોવા મળી રહી છે. આ ઉપરાંત ભાજપ પક્ષ પોતાની એક તસવીર છે એ બદલવા માંગે છે, જે અલગ અલગ ચૂંટણીઓના માધ્યમથી. કે ભાજપ પક્ષમાં શું હતું કે વાણિયા છે, બ્રાહ્મણ છે, પટેલ છે, ક્ષત્રિય છે, આ જે ચાર સવર્ણ જ્ઞાતિઓનો જ તે પક્ષ છે એ માનવામાં આવતો હતો. પણ મત બેંકની અંદર ઓબીસીનું પણ એટલું જ તે મહત્ત્વનું છે. તો જ્ઞાતિવાદના સમીકરણોને ફિટ કરીને ગુજરાતની એકસો બ્યાસી સીટ ઉપર પોતાની પકડ છે એ બીજેપી છે એ અત્યારે જમાવી રહ્યું છે. પણ એક બીજી બાજુ એ છે કે જે ભાજપ પક્ષની જેન જી જનરેશન જે ગુજરાતની છે તેની સાથે પણ એક સહકાર સાધવો જરૂરી છે. ભાજપ પક્ષને નવા પુખ્ત વયના મતાધિકારીઓને જે મત આપવાના છે પહેલી વખત, તે મત કોને મળે તે પણ એક બહુ મહત્ત્વનો પડકાર છે ભાજપ માટે. તો ભાજપ અત્યારે ચેતતા નર સદા સુખી ઉપર અત્યારે પોતાની હાઈકમાન્ડ છે એ ગુજરાતની રાજકીય પરિસ્થિતિની અંદર ગોઠવી રહ્યું છે. Nirav Mandir ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરજો અને આરએસએસનો આ પણ વીડિયો છે એ જોજો.